નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આવતીકાલથી ચૈત્ર મહિનાની શરૂઆત થઈ રહી છે. તો ચૈત્ર મહિનાની અંદર તમે લીમડાનો મોર પીતા હોય તો એની અંદર 6 વસ્તુ તમે ઉમેરીને પીશો તો આપણા લોહીની અંદર જેટલી પણ અશુદ્ધિઓ હોય, લોહી શુદ્ધ કરવું હોય તો એના માટે બેસ્ટ વિકલ્પ છે એ લીમડાનો મોર. અને એટલા માટે આપણા ઋષિ મુનિઓએ હજારો વર્ષોથી કીધું છે કે ચૈત્ર મહિનો ચાલુ થાય એટલે વધારે નહીં પણ ઓછામાં ઓછા 9 દિવસ સુધી તમે જો આ લીમડાનો મોર પીશો તો આપણા શરીરની અંદર પિત્તને લગતી જેટલી પણ બીમારીઓ થાય છે, શરીરમાં ગરમી નીકળવી, ઝીણી ઝીણી ફોલીઓ નીકળવી, મોઢા ઉપર ખીલ નીકળવા, મોઢાની અંદર ગરમીના લીધે ચાંદીઓ પડવી, આ તમામ પ્રકારની બીમારીઓની અંદર અદ્ભુત પરિણામ આપે છે અને આપણું બ્લડ છે એ શુદ્ધ બને છે. લીમડાના મોરની અંદર કઈ કઈ 6 વસ્તુઓ ઉમેરવાની છે એ જોઈએ. નંબર 1, લીમડાના મોરની અંદર તમે લીમડાના કૂણા પાન અત્યારે આવે છે એ 10 કૂણા પાન આની અંદર તમે ઉમેરી શકો છો. નંબર 2, ચપટી કાળા મરીનો પાવડર એની અંદર ઉમેરી શકો છો. નંબર 3, ચપટી હિંગ એની અંદર ઉમેરી શકો છો. નંબર 4, ચપટી જીરું એની અંદર ઉમેરી શકો છો. અને નંબર 6, ચપટી અજમો એની અંદર ઉમેરી શકો છો. તો આ 6 વસ્તુ તમે ઉમેરી અને દરરોજ 100 ગ્રામ જેટલો, 100 ml જેટલો જ પીવાનો છે, વધારે પીવાનો નથી, એક ગ્લાસ ભરીને પીવાનો નથી, માત્ર 100 ml જેટલો જ આપણે આ રસ આનો પીવાનો છે. અને દરરોજ સવારે ઉઠી અને ભૂખ્યા પેટે ઉઠીને તરત નયણા કોઠે પીવામાં આવે તો આપણું લોહી શુદ્ધ કરે છે અને ચામડીને લગતી જેટલી પણ બીમારીઓ છે તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. તો આ રીતે તમે 9 દિવસ તમે લીમડાનો મોર પીવાનું રાખશો તો આપણે અનેક પ્રકારની બીમારીઓથી બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thank for watching my video. Thank you.